અંકલેશ્વર પોલીસે હેલ્મેટ વિના વાહન ચલાવનારો સામે કડક કાર્યવાહી શરૂ કરી. રાજ્યના પોલીસ વડાના આદેશ અનુસાર ભરૂચ જિલ્લામાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. અંકલેશ્વર ડિવિઝનના તમામ છ પોલીસ મથકોમાં સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન હેલ્મેટ ન પહેરનારા ત્રણસો ચુમ્માલીસ ટુ વ્હીલર ચાલકો પકડાયા હતા. પોલીસે તેમની પાસેથી કુલ રૂપિયા એક લાખ બોતેર હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. પોલીસ મથક મુજબ સૌથી વધુ કેસ બી ડિવિઝનમાં બસો ત્રણ નોંધાયા હતા. જીઆઈડીસી પોલીસ મથકમાં એકાણું, અંકલેશ્વર એ ડિવિઝનમાં ત્રેવીસ, હાંસોટમાં બાર, પાનોલીમાં દસ અને ગ્રામ્ય પોલીસ મથકમાં પાંચ કેસ નોંધાયા છે. બીજી તરફ સમગ્ર જિલ્લામાં કુલ એક હજાર સાહીઠ કેસો નોંધાયા હતા, જ્યારે બસો દસ કેસોમાં ઓનલાઈન દંડનો મેમો ફટકારવામાં આવ્યો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લામાં કુલ પાંચ લાખ દસ હજાર રૂપિયા દંડ વસૂલ કરવામાં આવ્યો છે. નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાએ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ હેલ્મેટ ચેકિંગની કામગીરી ચાલુ રહેશે. તમામ ટુ વ્હીલર ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
અ, ભરૂચ જિલ્લા પોલીસ તથા અંકલેશ્વર ડિવિઝન પોલીસ દ્વારા અ, અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં અ, હેલ્મેટની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જે ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે. તથા અ, અગાઉ જ્યારે અ, અ, પોલીસે જ્યારે આ ડ્રાઈવ ચાલુ કરી એ પહેલા પેમ્પલેટનું વિતરણ કરી તમામ નગરજનોને તથા લોકોને પેમ્પલેટનું વિતરણ કરીને એક વોર્નિંગ તથા અવેરનેસનો પણ અ, કાર્યવાહી કરવામાં આવી હતી. અ, ત્યારબાદ આ પહેલી એપ્રિલથી પોલીસ દ્વારા બહુ સઘન રીતે ટ્રાફિકની ડ્રાઈવ ચાલુ કરવામાં આવી રહી છે. તમામ નગરજનોને અને લોકોને પોલીસ દ્વારા અપીલ છે કે હેલ્મેટનું પાલન કરવું, હેલ- હેલ્મેટ પહેરવાનું અ, ની, અ, નિયમનું પાલન કરવું તથા આપણા અ, જે અ, જીવ છે તેને અને એક્સિડન્ટમાં છે એમાં નુકસાન ન થાય શરીરને, તેને બચાવવા માટે પોલીસને અ, આ ડ્રાઈવમાં સહયોગ આપવો. અ, અન્યથા પોલીસ દ્વારા અત્યારે ખૂબ જ સઘન ડ્રાઈવ ચાલી રહી છે અને પાંચસો રૂપિયા સુધીનો દંડ પણ એમાં થઈ શકતો હોય છે.